નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે ગરબી ચોક ખાતે 75માં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામા આવી. 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કાર્યક્રમ આયોજન નાગેશ્રી ગ્રામ પંચાયત, પ્રાથમિક કુમાર શાળા અને કન્યા શાળા નાગેશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન અને રાષ્ટ્રીય ગાનથી કરવામાં આવી. ધ્વજવંદન પાયલબેન સાંખટ પોલીસના વરદ હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો નાગેશ્રી ગામ સરપંચ શ્રી નરેન્દ્રભાઈ બી.વરૂ, ઉપસરપંચ, કન્યા શાળા આચાર્ય તથા સમગ્ર સ્ટાફ, કુમાર શાળા આચાર્ય તથા સમગ્ર સ્ટાફ અને રાષ્ટ્રીય સંઘ RSS, વિશ્વ હિન્દુ પરિષદ, ગૌરક્ષક સેવકો, બજરંગ દળ, ગામના આગેવાનો, વડીલો, યુવાનો વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કુમાર શાળા તથા કન્યા શાળા વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિ ગીત, નાટક, પિરામિડ અને નાના બાળક બહેનો દ્વારા ડાન્સ રજૂ કરવામાં આવ્યો અને ગામના સેવાભાવી લોકો અને વિદ્યાર્થીનું શિલ્ડ, ટ્રોફી તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. નાગેશ્રી ગામ સરપંચ નરેન્દ્રભાઈ વરુ દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું. આ કાર્યક્રમ હર્ષ ઉલ્લાસ સાથે ઉત્સાહભેર પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.